નવનિયુક્ત જે મંત્રીમંડળ છે એમના નામ સાથેની યાદી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. નવા જે નામો છે એ જાહેર થઈ ચૂક્યા છે. જે રીતે વાત થઈ રહી છે, જે રીતે ચર્ચાઓ થઈ રહી હતી એ મુજબ 27 નહીં પરંતુ 26 મંત્રીઓનું મંત્રીમંડળ જે છે એની રચના થઈ ગઈ છે. સૌથી પહેલું નામ ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ, આપણા જે મુખ્યમંત્રી છે એમનું નામ છે. એ બાદ ત્રિકમ બીજલ છાંગા જે અંજારના ધારાસભ્ય છે એમને મંત્રીમંડળમાં સ્થાન મળી ચૂક્યું છે. સ્વરૂપજી ઠાકોર જે વાવ વિધાનસભા જે મત વિસ્તાર છે ત્યાંના ધારાસભ્ય છે એમને મંત્રીમંડળમાં સ્થાન મળી ગયું છે. પ્રવીણકુમાર ગોરધનજી માળી જે ડીસાના ધારાસભ્ય છે એમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલ જે વિસનગરના ધારાસભ્ય છે એમને મંત્રીપદ સોંપાયું છે. એ બાદ પીસી બરંડા જે ભિલોડાના ધારાસભ્ય છે, દર્શના વાઘેલા જે સારવાથી ધારાસભ્ય બન્યા છે એમને પણ મંત્રીપદ સોંપાયું છે. અને કાંતિલાલ શિવલાલ અમૃતિયા મોરબી નું મોટું નામ જે હવે ન માત્ર ધારાસભ્ય પરંતુ મંત્રીપદ પણ સંભાળશે. કુંવરજીભાઈ બાવળિયા જે જસદણમાંથી ધારાસભ્ય છે એમને મંત્રીપદ સોંપાયું છે. રીવાબા જાડેજા જામનગર ઉત્તરના ધારાસભ્ય એમને પણ મંત્રીમંડળમાં એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરના ધારાસભ્યને પણ મંત્રીમંડળમાં એમનું નામ સામે આવ્યું છે. કોડીનારથી જે ધારાસભ્ય છે ડોક્ટર પ્રદ્યુમન વાજા એમને મંત્રીમંડળમાં સ્થાન મળી ગયું છે. અમરેલીના કૌશિક વેકરિયા, ભાવનગર ગ્રામ્યના જે છે પરસોત્તમ સોલંકી એમનું નામ છે. ભાવનગર પશ્ચિમના જીતેન્દ્ર વાઘાણીને પણ સ્થાન મળી ગયું છે મંત્રીમંડળમાં. બોરસદમાંથી રમણભાઈ સોલંકી, પેટલાદમાંથી કમલેશભાઈ પટેલ, સંજયસિંહ મહિડા મહુધાના ધારાસભ્ય છે, રમેશભાઈ કટારા જે ફતેપુરાથી ધારાસભ્ય છે, મનીષાબેન વકીલ વડોદરા શહેરના ધારાસભ્ય, ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વર, પ્રફુલ પાનશેરિયા કામરેજના ધારાસભ્ય, હર્ષ સંઘવી મજુરા, ડોક્ટર જયરામ ગામિત નિઝરના ધારાસભ્ય, રમેશભાઈ પટેલ ગણદેવીના અને અંતમાં કનુભાઈ મોહનલાલ દેસાઈ જે પારડીના ધારાસભ્ય છે. આ 26 મંત્રીઓનું જે છે એ લિસ્ટ સામે આવી ગયું છે. આ 26 મંત્રીઓ હવે 2027ની ચૂંટણીઓ સુધી ભાજપ અને ગુજરાતની કમાન સંભાળશે. નવા નામો જે સામે આવ્યા છે, અમુક નામો જે છે એ ચર્ચામાં હતા અને અમુક નામો જે છે એ ભાજપે કોથળામાંથી બિલાડો કાઢ્યો હોય એમ નવા જ નામો સામે આવ્યા છે. ભગવતી, શું લાગે છે હવે આ મંત્રીમંડળના વિસ્તરણ બાદ જે પરિસ્થિતિ છે, ભાજપની જે પરિસ્થિતિ છે, ગુજરાતની જે પરિસ્થિતિ છે, એમાં શું ફેરફાર આવી શકે?